રાજકોટમાં વિદ્યાર્થીનીઓની છેડતી કરનાર સરકારી શાળાના શિક્ષક સામે ગુનો નોંધાયો છે. શિક્ષક કમલેશ અમૃતિયા સામે પોક્સોની કલમ હેઠળ ગુનો દાખલ કરાયો છે. કમલેશ અમૃતિયાએ છેલ્લા 2 વર્ષમાં 12 વિદ્યાર્થીનીઓની છેડતી કરી હોવાનું સામે આવ્યું છે. કમલેશ અમૃતિયા હાલ ફરાર છે. શિક્ષક વિદ્યાર્થીનીઓને મોબાઈલમાં અભદ્ર વિડીયો બનાવીને બતાવીને વિકૃત હરકતો કરતો હતો. રાજકોટ નજીકની વાછડપર બેડી ગામની સરકારી શાળામાં આ બનાવ બન્યો હતો. આ ઘટનાને લઈને પ્રાથમિક શિક્ષણાધિકારીએ પણ તપાસના આદેશ આપ્યા છે. સંવાદદાતા ભાવેશ જોડાયા છે ફોનલાઈન પર વધુ અપડેટ સાથે. ભાવેશ, રાજકોટની આ ઘટના છે, એક સરકારી શાળાનો શિક્ષક વિદ્યાર્થીનીઓની છેડતી કરતો હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા કઈ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે?
ચોક્કસથી હિરલ, શિક્ષણ જગતને કલંક લાગે તે પ્રકારની ઘટના રાજકોટમાં જોવા મળી છે. રાજકોટ નજીક આવેલી વાછકપર બેડી ગામની સરકારી શાળામાં સમગ્ર ઘટના બની છે. જ્યારે ધોરણ 5માં અભ્યાસ કરાવતા આ સરકારી શિક્ષકો દ્વારા છેલ્લા 2 વર્ષથી 12 જેટલી વિદ્યાર્થી હોવાનો આક્ષેપ છે થયો છે. ત્યારે સમગ્ર મામલે ગ્રામજનો પોલીસ મથકમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. સરકારી શિક્ષક છે કાંતિ અમૃતિયા હાલ તો ફરાર છે, પરંતુ આ શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને ન્યૂડ વિડીયો દેખાડીને વિકૃત હરકત છે તે કરવામાં આવતી હતી. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની કરતૂત છે તે સ્કૂલમાં ચાલી રહી હતી. જ્યારે જે વિદ્યાર્થીનીઓ છે તેમના વાલીઓને આ પ્રકારની જાણ થતા વાલીઓએ પણ આ મામલે તપાસ કરી હતી અને ત્યારબાદ ગઈકાલે આખો મામલો છે તે કુવાડવા પોલીસ મથકમાં પહોંચ્યો હતો. સમગ્ર મામલે કુવાડવા પોલીસ મથકે જે શિક્ષક છે, આરોપી શિક્ષક છે કમલેશ અમૃતિયા, તેની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી છે અને હાલ તો શિક્ષક છે તે ફરાર છે, પરંતુ આ મામલે તપાસના આદેશ છે તે આપવામાં આવ્યા છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા પણ 5 જેટલી ટીમ બનાવી છે અને હાલ આ તપાસ છે તે કરવામાં આવી રહી છે. આજે આ જિલ્લા શિક્ષણ વિભાગની જે ટીમ છે તે શાળાએ જશે, વિદ્યાર્થીનીઓ અને શિક્ષકો તેમજ ગ્રામજનોના નિવેદન છે તે લેવામાં આવશે. જ્યારે પોલીસે પણ આરોપી જે આ કમલેશ અમૃતિયા છે તેની શોધખોળ હાથ ધરી છે.
જી ભાવેશ, આભાર.